તો એ પૂર્વની ભૂમિકામાં શું હોય છે? જગત તો હોય છે, પણ સપનાની જેમ ખતમ ખતમ થયેલું જગત હોય. જાગ્રત થતા જેમ સ્વપ્નમાં જેટલું જોયું એ બધું અલોપ થઈ જાય છે, એમ જ્યારે હું મને મળવા જાઉં, બધે મારું સ્વરૂપ દેખાય તો એક ક્ષણે બધું એકતા હોય. એકતા વંદન કરવા વાળો જેને વંદન કરવાનું છે, બે નથી. એટલે ભેદો બધા ખતમ હોય. આ શબ્દો આત્મસાત. તો આવી આદત કરવા માટે તો આપણો અભ્યાસ છે એકતાનો, એકતાની આદત કરવાનો, ગુરુ દ્રષ્ટિ જેને કહેવાય. તો આપણા હૃદયની અંદર ગુરુ દ્રષ્ટિની ધારણા કરવાની છે. ગુરુ દ્રષ્ટિ એટલે વ્યાપકતાની, ગુરુ દ્રષ્ટિ એટલે અદ્વૈતાની, અસંગતાની, ચેતનતાની આ દ્રષ્ટિ ધારણ કરવાની છે. વંદન પણ કહેવા સુધી વંદ્ય વંદક એક, નિહાળવાનું એક ગુરુ દ્રષ્ટિએ ઉરધારી વિવેક, હૃદયમાં વિવેક ધારી અને નિહાળવાનું કે વંદન કહેવાનો વિષય છે, બાકી કાંઈ છે નહીં, એક જ લાડવો છે, વંદ્ય વંદક એક. તો આવો પ્રેમ જગાય, અંદરથી જાગે કે બધું વિભુ રૂપે, આકાશની જેમ વ્યાપક રૂપે, વ્યાપક રૂપે આપણને બધું જણાય. આ પ્રેમ છે. પ્રેમ એ પ્રેમનો ઉદય જે કરવાનો છે ને, તો પ્રેમનો ઉદય થાય ત્યારે સાચો પ્રેમ એ છે કે એકમાંથી બે ઊભું થતું હોય, એકમાંથી જ બે કરતા હોઈએ, એ મુખ્ય પ્રેમમાંથી બે ઊભા થાય અને એ હોવાથી બે હોવાથી પ્રેમ થાય ને, બે માનેલા જ છે પછી એકબીજાને પ્રેમ કરીએ તે પ્રેમ નહીં. એક છીએ ને એમાંથી બે, બે પ્રેમનો ઉદય એટલે એકમાંથી બે થવું. પણ કેવી પરિસ્થિતિ હોય પછી ઉદયમાં એકમાંથી બે થયા, પણ એ બે થયા પણ છતાં એકનું એક રહે. જેમ આપણે લગ્નમાં જઈએ અને 15, 20, 25 જણા બેઠા હોઈએ, ખુરશીઓ ઢાળી, કોઈ નીચે બેઠા હોઈએ, તો એમાંથી આપણે આપણો અનુભવ કરીએ કે આપણે 25 25 સાથે પ્રેમ કરીએ છીએ, મુખ્ય એકના પ્રભાવમાં જઈએ છીએ. જે વધારે આપણને ગમતું હોય એના ઉપર આપણું લક્ષ જાય છે, બાકીના 24 ન્યુટ્રલમાં જતા રહે ઓટોમેટિક 25માંથી. કદાચ એકના બદલે બીજા બે પકડાય તો બાકીના 23 ન્યુટ્રલમાં જતા રહે છે. સતત તમે 23 પકડી રાખો છો, સતત બે ને પકડો છો કે એકને પકડો છો? તો હવે એકને પકડવાની જે પ્રક્રિયા થઈ તે આપણું એના ઉપરનું ખેંચાણ એક ઉપરનું અને બીજા ઉપરનું ઓછું ખેંચાણ, એટલે એક પ્રતીત થાય છે, બાકીના 24 છે અમે છે છતાં મુખ્ય રહેતા નથી. તો આવા પ્રેમની શરૂઆત કે જે પ્રભુનો પ્રેમ છે એની શરૂઆત ગમે ત્યાંથી ભલે થાય, ચાર જણના ટોળામાંથી થાય કે આસક્તિમાં થાય, આસક્તિમાંથી થાય કે ગ્રંથમાંથી થાય, પ્રવચન સાંભળીને થાય કે ઇન્દ્રિયોના વિષયથી થાય, શરૂઆત ગમે ત્યાંથી થઈ જાય, પણ તે શરૂઆત થયેલી અંદર અંદર જોઈએ કે મારું આકર્ષણ જે વસ્તુ છે એ વસ્તુમાંથી બધું મુખ્ય ભાવ રાખીને બાકી બધું છોડી દેવાનું, એ ભાવ વ્યાપક થઈ જાય. શરૂઆત ક્યાંથી થાય આપણો પ્રેમની, પણ એમાંથી આસક્તિઓ છૂટી જાય, વાસનાઓ છૂટી જાય, સીમિતતા છૂટી જાય અને વિભુ થઈ જાય. અને તે પ્રેમ વ્યાપકતા સાથે બધું વરી જાય, બધું હેરાઈ જાય અને વ્યાપકતામાં જતું રહે. તે છે. અને એક ઘઉંનો ઢગલો હોય ને એના ઉપર પંખો મોટો ચાલુ કરીએ છીએ તો એમાં જેટલા ફોતરો હોય એટલા ઉડી જાય છે. એકની સાથે જોઈન્ટ થયેલા હોય તે પણ છૂટા પડી પડી દોડી જતા રહે. ખેડૂતોનો અનુભવ. પ્રેમ નિર્માણ થાય એ આરંભ ગમે ત્યાંથી થાય, પણ એ વિભુ વ્યાપક થઈ જવો જોઈએ. અને એ કહેવાય પરમાત્મા સાથેનું મિલન. જ્યાં સુધી પરમાત્માના મિલનમાં આપણને વિયોગ ના દેખાય ત્યાં સુધી પ્રેમ નથી.
પરમાત્માના મિલનમાં વિયોગ. એટલે શું થયું કે જ્યાં ભગવાન સાથે આપણાપણું થઈ જાય છે તો જ પ્રિયતા ઉદિત થાય છે. કેવું આપણાપણું? સમજી લો કે આપણો છોકરો છે, આપણે ખુરશી ઉપર બેઠા છીએ, ચોકલેટ લઈને બેઠા છીએ, જમણી બાજુ આપણો પોતરો છે, ડાબી બાજુ પાડોશીનો નાનો છોકરો છે, અને આપણો એક જ ભાવ રહે છે કે મારી બાજુ વાળો છોકરો છે એ હથેળીમાં બે ચોકલેટો રાખી, તો એ ભલે આસક્તિ રહી પણ એક ભાવ તો રહે છે કે મારાપણાનો, મારો છોકરો છે આ બાજુ દોડીને આવશે, બે ચોકલેટો એને મળશે. પેલી બાજુના હાથમાં એક ચોકલેટ છે, પાડોશીનો છોકરો છે. આકર્ષણ મારાપણાનું જે રહે છે ને એ મુખ્ય રાખીએ આપણે. હવે એ છોકરા સામેથી દોડો, આવો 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 ચોકલેટ લઈ લો એમ કહીએ, બે આંટી મારી અને બે ની દિશા બદલાઈ જાય. જે બાજુ બે ચોકલેટ હતી એ બાજુ પાડોશીનો છોકરો આવી ગયો. એ વખતે ડખો ઊભો થાય, હા હા મારો છોકરો હતો એને એક જ ચોકલેટ મળશે. આ બધી આસક્તિઓ. પણ જેવો મારાપણાનો ભાવ આપણા પોતાના પોતરા ઉપર રહે છે, તો એવું કેટલી વસ્તુ ઉપર મારાપણું રહે છે આપણને. ઈચ્છાઓ ઉપર રહે છે, વાસનાઓ ઉપર રહે છે, પદાર્થો ઉપર રહે છે, ભોગ ઉપરની આસક્તિ રહે છે. તો અનેક પ્રકારની જેની આસક્તિઓ રહે છે, તો આપણે એ આ જગતના નામ રૂપાત્મક સૃષ્ટિમાં ફસાઈ રહેલા છે. નદી નિર્મળ સાથી વહેતી હોય તો અને એક ખાડાની અંદર બંધાઈ જાય તો ત્યાં કને કેટલા જીવડા થાય, ગંદકી થાય, ગારો થાય, ગંધ મારે એક ખાડામાં. પણ ખાડામાં અટકાઈ ના જાય નદી અને વ્યાપકતાથી વહે રાખે છે તો શુદ્ધ ને શુદ્ધ રહે છે. તો જેટલી જેટલી આસક્તિઓ છે આપણી, એનો આત્યંતિક અભાવ થવો જોઈએ આસક્તિઓનો. તો એ આસક્તિઓ પકડી છે કોને? તો હું હું હું. તો એ હુંમાં કેમ આસક્તિ પકડાય છે? કે પરમાત્માથી પ્રેમ નથી, નહીં પરમાત્મા પકડાય.
પરમાત્માનો પ્રેમનો પ્રાદુર્ભાવ થવો જોઈએ આપણા જીવનમાં. અને પરમાત્મા જ મુખ્ય છે, પરમાત્મા જ મારો છે, પરમાત્મા જ સુહદ છે, બધું પરમાત્મા છે, એના સિવાય બીજું કાંઈ નથી. તો એના જીવનમાં ભોગ, મોક્ષ કે કોઈ પણ કામના કશું બચતું નથી. વાસી તો વળી જાય બધું, કચરો એકે ના રહે. તો ઘણી વખત આપણને ઘણા બધાનો પ્રેમ જોવા મળે છે. ક્યાંક આપણે જઈએ એટલે બહુ પ્રેમ દાખલ કરે કે ના આટલું ખાવું પડશે, ખાવું જ પડશે, ના પાડીએ તો એક ચમચાને બદલે બે ત્રણ ચમચા નાખી દે શીરો. તો એ પ્રેમ છે કે શાસન છે? આમ જોઈએ તો ભલે પ્રેમ છે એનો, પણ પ્રેમ કોણ કોના માટે કરે છે એ ઉપર થોડો અભ્યાસ કરીએ તો આપણને ખ્યાલ આવે કે પરમાત્મા સાથેનો પ્રેમ કેવો. પ્રેમ બધા પોતે પોતાના માટે કરતા હોય છે. પોતે પ્રિય છે એટલે બીજાને આપણે બાળકને ગાલ ઉપર બચી કરીએ છીએ તો બાળકને ગમતું નથી, કેમ કે આપણી દાઢીના બાલ હોય એ વાગતા હોય. તો આપણે બાળક માટે કરીએ છીએ પ્રેમ કે બાળકને દુખી કરીએ છીએ? તો બાળક દુખી થવું હોય થાય, પણ આપણે નથી રહી શકતા એને ચુંબન કર્યા વગર. કેમ કે આપણે આપણા ભાવની જ આપણને જરૂર છે, આપણા માટે કરીએ છીએ. અહીંયા દરેક લોકો પોતપોતાના પ્રયોજન માટે પ્રવૃત્ત થાય છે અને પ્રેમ કરે છે. પ્રેમ હોય તો પ્રવૃત્તિ થાય એના ઉપર, એના વિશે. કોઈ કોઈ જગ્યાએ આપણે એવો પ્રેમ થાય છે કે સામેવાળાની બળદની ઈચ્છા નથી, છતાંય ખેડૂતો હોય, વાણિયા હોય, વેપારી હોય, બધા એના ઉપર ભાર ભરી અને એક ગામથી બીજે ગામ લઈ જાય. તો એ બળદ ઉપર પ્રેમ નથી, પોતે પોતાના માટે કરે છે, પોતાને ફાયદો થાય, એનો કોઈ હેતુ નથી, બળદ ઉપર પ્રેમ છે.
જે જે કઈ આપણામાં આપણાપણું છે, ક્ષત્રિયમાં સમજી લો ક્ષત્રિયપણું છે, તો એ ક્ષત્રિયપણા માટે હું રાજ કરું છું. એ ક્ષત્રિયપણું મારું ટકે એટલા માટે મને શાસન જોઈએ. તો રાજાપણું ક્ષત્રિયપણી જે જાતિનું નથી, પણ તે ક્ષત્રિયનું પોતાનું છે, અંદર જાતિપણું ઊભું કરેલું. એટલે સરવાળે તો પોતાના ઉપર પ્રેમ છે, એટલે સત્તા જોઈએ છે. મતલબ કે બધા ભોગો પ્રાણી પદાર્થ ભોગતાના ભોગનું સાધન છે આપણું. અને ભોગતાનું પ્રયોજન શું છે કે પ્રિયતા, પોતાને સુખ મળે. શિષ્ય હોય અને એના ઉપર કરુણા થાય ગુરુદેવને, ઉપદેશ જે કરતો હોય એને, તો એ શિષ્યોના ઉદ્ધાર માટે એનું પ્રયોજન થાય કે ચલો એનો ઉદ્ધાર થવો જોઈએ. પણ એ મંદમતીનો હોય, બ્રહ્મને જાણવાની એની ક્ષમતા ના હોય અથવા એની બહિર્મુખતા હોય, ગમે એટલા શબ્દો સાંભળીને પોતાને પલ્લે ના પડતું હોય તો એ વખતે તરત ખબર પડે કે આનો અધિકાર છે સેવા માટે. અલગ અલગ અધિકારો હોય છે અને એમાં ફક્ત ને ફક્ત એક મહાપુરુષોનો એ હોય છે પ્રેમ હોય છે. કેવો? ઈશ્વરી પ્રેમ હોય છે, કોઈ આસક્તિ રહિત. આસક્તિ છે એ તો વાસના ઊભી થઈ જાય છે, એ પોતાના આનંદના બદલે વાસનાનો આનંદ ચાલુ થઈ જાય. મતલબ કે પત્ની હોય, પતિ હોય, પુત્ર હોય, ધન હોય, પશુ હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય કે કોઈ પણ હોય, કે મોટા દેવ હોય કે દેવી હોય, પછી વેદો હોય કે શાસ્ત્રો હોય, પાંચ મહાભૂતો હોય, બધા પ્રત્યેકને આપણે પ્રેમ કરીએ છીએ તો પોતાના સુખ માટે કરીએ છીએ. કેમ કે આપણે આપણને પ્રિય લાગીએ છીએ. એટલે આપણને એક પટ્ટી બાંધેલી છે કે આપણું સુખ આપણને પ્રિય લાગે છે, આપણે આપણને પ્રિય નથી હોતા. એટલે એ અજ્ઞાનમાં પ્રેમ થાય, બીજા બધા સાથે થાય, સુખ ઉપરનો પ્રેમ. અને સાધન તરીકે બધાને બલીનો બકરો બનાવીએ, પોતાના પ્રયોજન સુખના સિદ્ધ થાય, સુખના પ્રયોજનો સિદ્ધ થાય એટલા માટે.
તો અહીંયા પ્રેમ કેમ ટુકડા ટુકડામાં વેચાઈ જાય છે? તો પોતાની બુદ્ધિમાં બધાની ટુકડા ટુકડાની મહત્તામાં બેઠેલી છે, એટલે ટુકડા ટુકડામાં આપણો પ્રેમ વેચાઈ જાય. ઈચ્છા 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 જેટલી વધારે છે એ પ્રેમના ભાગ પડાવે છે, ટુકડાઓ કરે. તો અશરીરી છે, જેને કોઈ ઇન્દ્રિયો નથી, જેને શરીરની ધારણા નથી, અને મહાપુરુષ છે પોતે, તો એનો પ્રેમ કેવો હોય છે? નિષ્કલંકી પ્રેમ હોય છે, બધા ઉપર એક સરખો વહેતો રહેલો હોય. જોનારને નોખું નોખું દેખાય, એ એની ક્ષમતા ઉપર આધારિત. આપણો પ્રેમ જે છે એ ટુકડા ટુકડામાં વેચી જાય છે, તો એ ટુકડા ટુકડામાં દેખાય બીજાને. ટુકડા ટુકડામાં થતો હોય તો વેચાતો ના હોય. મુખ્ય લક્ષ્ય તો પરમાત્મા ઈશ્વર. તો વિષયજન્ય સુખ થયું એક, અને એના માટે જે કાંઈ આપણી દોડાદોડી ચાલે છે એમાંથી બહાર નીકળી શકતા નથી. અનાસક્ત યોગ થતો નથી આપણો વિષયજન્ય સુખના કારણે. તો પ્રેમ ભલે બે જણ થયા, શરૂઆત ગમે ત્યાંથી પ્રેમની થઈ, એ પ્રેમ વ્યાપકતામાં ઘટવો જોઈએ. અંતિમ શું થયું પ્રેમનું? અહંતા અને મમતા એ વખતે મુખ્ય નથી રહેતી, જતી રહે છે અને પોતાનું હોવું મુખ્ય બચે છે. આ પ્રેમનો અંતિમ ભેટ, અંતિમ એની સિદ્ધિ. તો આવી પરમાત્માની પ્રેમની ભેટ ક્યારે મળે કે પોતાને ભોગે નથી જોતા, પોતાને મોક્ષની ઈચ્છા નથી, અને એના ઉપર કરુણાથી આ ભેટ મળે છે પ્રેમની. પરમાત્મા એનો અહમ, એના જેવો અહમ આપણામાં મૂકી દે, આપણો અહંકાર લઈ લે, અહંકાર લઈ લે, મારો અહંકાર લઈ લે, મને તારો અહમ દે. કેમ કે આ અહંકારથી તો હું ભોગ જીવનમાં ભટકાઈ ગયો છું અને સુખમાં સવાયો બની ગયો આ અહંકારથી. તો મારે આ સુખના ભોગમાંથી ભટકણ બંધ કરવી છે, તો પ્રભુ તારા જેવો મને બનાવી દે.
એ પ્રિયતા એવી છે કે કાયમ રહે, અને આ ભોગ પાછળની પ્રિયતા તો કાયમ ટકતી નથી, અને વાસ્તવમાં તે પ્રિયતા છે નહીં, આસક્તિ છે. તો પરમાત્માની શરણાગતિ વગર જે શરણાગતિ થઈ ગઈ છે એને પ્રિયતા મળી શકતી નથી. રાજાની રાણી થયા વગર એ રાણીને રાજાનો વૈભવ ના મળે. હવે મહત્તા જે છે, આત્મીયતા, આત્મીયતા બધાથી છૂટી જાય તો પોતાની પરમાત્મા સાથેની આત્મીયતા ટકી. મહત્તા બધાથી છૂટી જાય તો એક જ વિશેષ પરમાત્મા સિવાય બીજી કોઈની મહત્તા નથી એવું લાગે. અને એવું લાગે ત્યારે શું થાય છે કે એને પોતાના હૃદયમાં, પોતાના ખૂણામાં, પોતાની જીવનમાં કામના ક્રોધ ઉત્પન્ન કરવા ઓછો ના થાય, કારણ કે પેલો વચ્ચે પહેરી ગયું છે એ પહેવા જ ના દે કામ ક્રોધને. પરમાત્મા આવી ગયો ને, જેમ ગંગાનું પવિત્ર જળ છે, તો પવિત્ર જળ છે તો એની પવિત્રતાનો આનંદ આવે છે આપણને, કારણ કે એ નાના ખાબોચિયામાં ભરાઈ રહેલું નથી. જો એનું એ પાણી ખાબોચિયામાં ભરાઈ રહ્યું છે તો ગંદુ થઈ જાય છે, કીડા પડી જાય છે, અડે છે. તો જ્યાં સુધી વાસ છે કોઈ પણ વસ્તુ ઉપર આસક્તિ, વાસ સૂક્ષ્મમાં પોતાનો છે વાસ, તો એ વાસ નહીં હોવો જોઈએ, એટલે વાસના. જ્યાં સુધી થોડો કે બહિર્મુખતામાં વાસ છે ત્યાં સુધી સમજવાનું કે પ્રેમ ઉત્પન્ન જ થતો. અમારા બાબુજી બાપુ ખૂબ બીડી પીવે, ખબર ના હોય, 10-10 મિનિટે હળગાય રાખે. અમે જોડે બેઠા હોઈએ 3-4 દિવસ માટે એકાંતમાં જતા રહીએ, એમની સત્સંગ ચાલુ હોય અને એક બીડી 2-3 વખત હળગાઈ જાય, વારંવાર પીવાઈ જાય, 10-15 ખબર જ ના હોય એમને કે હું બીડી પીવું છું. તો અમે પૂછ્યું કે બાપુ તમને તમારા પ્રેમ ઉપર આ વિઘ્ન નહીં કરતું? બીડી ઉપરનો પ્રેમ કે ના, બીડી પ્રેમ જતો જ નથી. મારી સ્થિરતા ટકાવવા માટે ચિત્તને એના એ ખોરાકની જરૂર છે, તો મારે હું એમાં જતો મને ખબર હોતી નથી અને બીડી ચાલુ થઈ જાય હળગાવવાનું આદત પડી છે, કુટેવ. પણ એ અંતઃકરણની કુટેવ છે, આસક્તિ તો બિલકુલ નથી, કારણ કે જલ કમલવત હતા એ મહાપુરુષ.
એનામાં વાસના ના હોય પણ બીજાને વાસના દેખાય એટલે બીજા જ્ઞાન ના કરી શકે, આટલો ફેર પડે. એ તો એની મસ્તીમાં જ હોય. કેમ કે જયારે પરમાત્માનો પ્રેમ અંદર ઉદિત થાય છે ને ભરપૂર ભરાઈ જાય છે ને, ત્યારે એનું હૃદય જે છે પુલકિત થઈ જાય છે આનંદથી, ક્ષમતાથી. બેપણોનો ભાવ નથી રહેતો અને અંદર ઠસોઠસ ક્ષમતા, ઠસોઠસ આનંદ ભરાઈ જાય છે. બીજી મહત્તા હોતી નથી એને. એને ફક્ત પોતાનો આપા જ નજરમાં આવે છે, પોતાનો સાચો હું કોણ. જો એ પવિત્ર પ્રેમને પોતાના શરીરની અંદર કેદ કરી નાખીએ તો મોહની ઉત્પત્તિ થાય. એ પવિત્ર ગંગાને ખાડાની અંદર ભરી રાખીએ તો ગંદકી ઉત્પન્ન થાય. પણ જ્યારે જ્યારે અતિરેક થઈ જાય પ્રેમનો, તો એ પ્રેમ છે ને, જેમ ફુગ્ગામાં વધારે હવા ભરો તો ફુગ્ગો ફૂટી જાય, એમ પ્રેમનો અતિરેક થાય ને એ વખતે સત્સંગ હોય ને તો એ પ્રેમ ભલે ક્યાંથી ઉભો થયો હોય પણ વિભુ બની જાય, વ્યાપક બની જાય. અહંકારનો ફુગ્ગો ફૂટી જાય. મતલબ એ થયો કે જીવનમાં મુખ્ય ઉદ્દેશ શું છે આપણો? તો પરમાત્માની આત્મીયતા કદાચ અતૂટ તેલ ધાર્મિક થાય અને પરમાત્માનો પ્રેમ અખંડ વહે. કે પરમાત્મા કેવડો છે તો લાખો કરોડો જીવજંતુઓના રૂપે, પ્રાણીઓના રૂપે, બ્રહ્માંડોના રૂપે, બધા રૂપે એક પરમાત્મા છે. જેમ એક કલાકાર છે એના જીવન દરમિયાન 500 પિક્ચરો બનાવે, 500 જાતના પિક્ચરો દેખાય, પણ કલાકાર એકનો એક. જીવનનો મુખ્ય લક્ષ્ય પ્રેમ પ્રાપ્તિ છે. અને પ્રેમ ત્યારે પ્રાપ્ત થાય કે જ્યાં જ્યાં સુધી આપણને તેની કૃપા ના મળે ત્યાં સુધી આપણે અધૂરા જ રહી જાય છે. અને આપણને એની કૃપા ક્યારે મળે કે આપણા પણ છૂટી જાય, ગાંઠમાં ગાંઠ છૂટી જાય તો કપડાની કૃપા ચાલુ છે, મેળવવાની નથી. ગાંઠ કપડામાં કપડામાં છે, પણ ગાંઠમાં રોવાનું ચાલુ છે, મેળવવાનું ભોગવવાનું ચાલુ છે ગાંઠમાં. અને પરમાત્મા દેખાય નહીં, પણ ગાંઠમાંથી બધા પ્રકારેથી ગાંઠ પોતાને માનવાનો બંધ કરે, પોતાના ભોગો ઈચ્છાઓ બધું એમાંથી બંધ થઈ જાય તો એને કપડાની કૃપા મળે. એવી આંખ મળે કે એને ખબર પડે કે આ હું જ મને જોઉં છું, કપડું જ છું. સચ્ચિદાનંદ ભગવાનની જય.